હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું ટોપરાની ચીક્કી. તો ચલો બનાવીએ. તો ટોપરાની ચીક્કી ખાંડમાંથી બનાવવાની છે, તો તેના માટે એક કડાઈમાં ખાંડ લીધી છે. ગેસ ચાલુ કરી દઈએ અને ખાંડને મેલ્ટ થવા દઈએ. ખાંડમાં પાણી, ઘી કે તેલ કંઈ પણ નાખવાનું નથી, એમ જ ગરમ કરવાની છે. ગરમ થવા લાગી, ધીમે ધીમે સારી એવી મેલ્ટ પણ થઈ જશે અને ખાલી મેલ્ટ જ કરવાની છે, વધારે કોઈ ચાસણી લેવાની નથી, એક તાર બે તાર એવી કંઈ. તો જોઈ શકાય છે મેલ્ટ થઈ ગઈ છે. હવે આ રીતે મેલ્ટ થાય ને એટલે તરત જ આપણે નાખી દઈશું છીણેલું સૂકું કોપરું અને આ સમયે ગેસ કરી દઈશું બંધ. જેટલું કોપરું હોય ને તેનાથી ડબલ ખાંડ લેવાની છે. થોડું થોડું કરીને નાખીશું અને મિક્સ કરતા જઈશું. આ ચીકીનો ટેસ્ટને પહેલાં જ્યારે આપણે નાના હતા ને જે કોપરાની ચોકલેટ આવતી ને તેના જેવો જ ટેસ્ટ લાગશે, જો તમને યાદ હોય તો. એટલે મજા આવશે આ ખાવાની. તો બધું સારી રીતે મિક્સ કરી દઈએ. મિક્સ થઈ ગયું છે બરાબર. હવે પ્લેટફોર્મ પર તેલ લગાવી દીધું છે, ત્યાં પર આ લઈ લઈએ અને તેને થોડું પતલું વણી લેવાનું છે. એટલે પહેલાં થોડું હાથેથી કરીશું અને ત્યારબાદ વેલણ પર તેલ લગાવીને તેને વણી લઈશું. વણાઈ ગયા પછી થોડું ઠંડુ થાય પછી તેને ત્યાંથી લઈ લઈશું. તો તૈયાર છે કોપરાની ચીક્કી. મારી આ ચીક્કી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વિડીયો જોયા પછી એકવાર તો જરૂરથી જ બનાવજો, તમને તમારા નાનપણની યાદ આવી જશે. તો આવજો.